મૂલ્યાંકન અહેવાલ. જમીનદાર 2 દ્વારા રજૂ કરેલ મિલકત અંગે સરકાર માન્ય કરેલ મૂલ્યાંકન અહેવાલ જોઈશે. બેલીફે રૂપિયા 20ના સ્ટેમ્પ પેપર અને એફિડેવિટ સોગંદનામું રજૂ કરવાનું રહેશે. તબેલા લોન યોજના ઓનલાઈન ફોર્મ સબમિશન કઈ રીતે કરવું? તો લાભાર્થીએ પોતાની અરજીની માહિતી ઓનલાઈન ભરતી વખતે અરજીની વિગતો, અરજદારની મિલકતની વિગતો, લોનની વિગતો, બાંયધરી આપનારની વિગતો વગેરે દાખલ કરવાની રહેશે. જેમાં સ્કીમની પસંદગીમાં લોનની રકમ tabela mate loan yojana પસંદ કરેલી આગામી કોલમમાં ચૂકવવાની રહેશે. તમારે નક્કી કર્યા મુજબ મિલકતની વિગતો, બેંક ખાતાની વિગતો અને અન્ય જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. તમામ વિગતો ઓનલાઈન ભર્યા બાદ અરજીને ફરીથી ચેક કરીને સેવ કરવાની રહેશે. સેવ કરેલ એપ્લિકેશનનો નંબર જનરેટ થશે, જેની પ્રિન્ટ તમારે સાચવવી પડશે. વધુ માહિતી માટે અમારી વેબસાઇટ ww.